વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલા સ્વચ્છતા અભિયાનની ભલે બોલબાલા વધી હોય, પરંતુ કહેવાય છે કે દીવા તળે અંધારું હોય છે, તેમ નરેન્દ્ર મોદીના ગુજરાતમાં જ કેટલાક ધાર્મિક સ્થળો છે જે આજે ગંદકીને ધામ બન્યા છે. ત્યારે આવતા એક ઐતિહાસિક અને સુપ્રસિદ્ધ યાત્રાધામની શું સ્થિતિ છે તે આપ જુઓ.
આ છે સાબરકાંઠાના ઈડર તાલુકામાં આવેલું સપ્તેશ્વર મહાદેવનું મંદિર. ડેભોલ અને સાબરમતી નદીના સંગમ સ્થળે આવેલા મંદિર પર જમીનમાંથી નીકળતી પાણીની અવિરત ધારા વર્ષોથી શિવલિંગને કુદરતી જલાભિષેક કરે છે. અહીં શિવજીના અલગ અલગ 7 મંદિર છે. તો એક લોકવાયકા પ્રમાણે કશ્યપ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ભરદ્વાજ, અત્રિ, જમદગ્નિ અને ગૌતમ એમ 7 ઋષિઓએ અહીં તપસ્યા કરી હતી. શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે આ 7 ઋષિઓ માત્ર 3થી 4 વાર જ ભેગા થયા હતા અને આ જગ્યા એક રીતે તેમના ભેગા થવાની સાક્ષી છે.
મંદિરની અંદર અહીંયા 7 ઋષિઓ એ તપ કરેલું છે અને હજારો વર્ષ પહેલા અહીંયા 7 ઋષિઓએ તપ કરેલું. એના અનુસંધાને પાંડવો અહીંયા પણ વસવાટ કરેલું છે. એવું પવિત્ર સ્થળ છે. અહીંયા ઉપર ધારેશ્વર મહાદેવ છે, એ હજારો વર્ષ પુરાણું છે.
કુદરતના ખોળાની વચ્ચે આવેલા આ ધાર્મિક સ્થળ પર કાલસર્પ, નારાયણ બલિ તથા યજ્ઞો સહિતની વિધિ કરવામાં આવે છે, પરંતુ અહીં વિકાસ અને સગવડોના નામે શૂન્યતા છે. જેમાં સૌથી મહત્વની બાબત એ છે કે ઈડરથી 3-3 વખત ચૂંટાઈ આવેલા ધારાસભ્યનો આ મત વિસ્તાર ગણાય છે, પરંતુ અહીં સુવિધાના નામે મીંડું છે. કારણ કે જ્યારે GSTVની ટીમ આ મંદિરની મુલાકાત લેવા પહોંચી ત્યારે ધૂળિયા રસ્તા જોવા મળ્યા, તો વળી મંદિરની આસપાસ પણ મોટી સંખ્યામાં કચરાના ઢગ જોવા મળ્યા હતા. તો વળી જે સ્થળ પર શિવલિંગ પર કુદરતી રીતે જે જળનો અભિષેક થાય છે તે જળને કેટલાક લોકો કેરબામાં ભરીને બહાર વેચી રહ્યા છે. ત્યારે એક પ્રાચીન પૌરાણિક મંદિરની આવી અવદશા જોઈને શ્રદ્ધાળુઓ નિસાસા નાખી રહ્યા છે.
પણ જે પબ્લિક અહીંયા આવે છે એને બધી ગંદકી અહીંયા જ કરીને જાય છે. અહીંયા કોઈ ગંદકી સફાઈ કરવાવાળો કામદાર કે કોઈ છે નહીં. સરકાર પણ આને કંઈ દેખરેખ રાખતી નહીં. અહીંયા અમારે 15-20 વર્ષથી રમણલાલ વોરા મંત્રી તરીકે છે, પણ અહીંનો કોઈ વિકાસ કે કોઈ રસ્તા કે બસ્તા કોઈ દેખરેખ રાખવાવાળું કોઈ છે નહીં.
gujarat સરકાર પ્રવાસન અને પ્રાચીન સ્થળો વિકસાવવાની હરહંમેશ વાતો કરે છે, પરંતુ gujarat સરકારના જ નેતાઓ માત્ર ફોટો સેશન કરાવી આવા સ્થળોના વિકાસ સામે આંખ મિચામણા કરતા હોય તેમ લાગે છે. ક્ષિતિજ રૂપાલી, GSTV, Sabarkantha.